નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે કે ડ્રામાના ફેમસ અભિનેતાનું નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો દક્ષિણ કોરિયાના જાણીતા અભિનેતા સોજે રીમ ત્યારનું દક્ષિણ કોરિયાના સોંગડોમાં ત્યારે મિત્રો નિધન થયું છે. અભિનેતાની લાશ તેમના ઘરમાં ત્યારે મિત્રો પડેલી મળી આવી હતી. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે મિત્રો, વાત કરીએ તો પોલીસે આત્મહત્યાની આશંકા વ્યક્ત કરી છે. તો વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો હાલ તપાસ ચાલુ છે. સોજે રેમ અનકાઇન્ડ ત્યારે લેડીઝ સિક્રેટ મધર અને આઈ વોન્ના here your song અને કેફે ત્યારે મીનાડાંગ જેવા કે ડ્રામા શોમાં પણ જોવા મળેલ છે. ત્યારે આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.